પોલીસ ભરતીને લઈને યુવાઓ મહિનાઓથી નહીં પરંતુ વર્ષથી રાહ જોઈ રહ્યા છે. દર વખતે કહેવામાં આવે છે કે હવે ભરતી આવી આવી, પરંતુ હજુ સુધી પોલીસની ભરતી નથી આવી. તેના કારણે યુવાનો ક્યાંક ને ક્યાંક તૈયારી કરે છે પરંતુ નિરાશ થાય છે. ત્યારે આજે ઋષિકેશ પટેલે જે પીઆઈએલ થઈ છે હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાંથી જે આદેશ આપવામાં આવ્યા, ત્યારબાદ આજે તેમણે મીડિયાના કર્મીઓ સાથે સંબોધન કરતા તેમણે આ ભરતીને લઈને જણાવ્યું હતું. શું છે સમગ્ર વાત અને કેટલી છે ભરતી, તેના વિશે હું વાત કરીશ આપની સાથે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. પોલીસ ભરતીને લઈને તૈયારી કરતા યુવાનો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે આજે ઋષિકેશ પટેલે જે પ્રક્રિયા છે તેને લઈને વાત કરી હતી. તેમણે જ્યારે પૂછવામાં આવ્યું પોલીસ ભરતીને લઈને, તો તેમણે કહ્યું કે સુપ્રીમ કોર્ટે જે પીઆઈએલ થઈ હતી અને હાઈકોર્ટમાંથી જે આદેશ આવ્યો ત્યારબાદ, તો તેમણે એ આદેશ સામે જે અરજી હતી એમાં જવાબ આપતા તેમણે કહ્યું કે કેટલી પ્રક્રિયા થઈ છે અને તે ક્યાં સુધી પહોંચી છે તેની વાત કરવાની હતી. તેને લઈને ઋષિકેશ પટેલે કહ્યું કે અમે 12,000ની જે ભરતી છે તેને લઈને જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તેની જાણકારી આપી છે. એનો મતલબ એ થયો કે ટૂંક જ સમયમાં 12,000 પોલીસની ભરતી આવી શકે છે.
જુદી જુદી પીઆઈએલો થઈ હતી. એ પીઆઈએલોના અનુસંધાનમાં ભરતીની પણ એક પીઆઈએલ હતી ખાલી જગ્યાના અનુસંધાનમાં. એટલે એ હાઈકોર્ટ, નામદાર હાઈકોર્ટને એ બાબતના નિર્દેશ સુપ્રીમે આપતા અહીંયાથી કહેવામાં આવ્યું કે તમે શું પ્રક્રિયા કરી છે, તો આપણે 12,000 લોકોની ભરતી કરવાની જે પ્રક્રિયા કરી હતી એનું એફિડેવિટ કર્યું છે. Thank you.
આ ખૂબ જ સારા સમાચાર છે એ ઉમેદવારો માટે જેઓ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે પોલીસ ભરતીની. જો કે હાલ 23,000 જેટલી ખાલી જગ્યાઓ પડી હોવાનું પણ ઋષિકેશ પટેલે વાત કહી હતી અને જેની સામે જે પીઆઈએલ થઈ હતી અને પીઆઈએલ બાદ આ જવાબ માંગવામાં આવ્યો હતો કે આ પ્રક્રિયા કરવામાં આવે છે કે નહીં, તો તેની સામે જ હવે 12,000 પોલીસ ભરતી આવી રહી છે તે વાત સાફ કરી છે ને એ બીજું કોઈ નહીં પરંતુ મંત્રી ઋષિકેશ પટેલે જ આ વાત કહી છે. એટલે આ કન્ફર્મ થઈ ગયું છે કે 12,000 ભરતી જે પોલીસની ઘણા સમયથી પેન્ડિંગ હતી એ ખૂબ જ મોટા પાયે પોલીસની ભરતી આવી રહી છે. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.